નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત ખાતે ડીજીવીસીએલમાં ફરજ બજાવતા અધિકારી નીરવ દેસાઈ ભાજપ પક્ષના જાહેર કાર્યક્રમમાં જોવા મળ્યા. લોકસભા ચૂંટણી આચાર સંહિતાનો ખુલ્લેઆમ ભંગ કર્યો. સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા નીરવ દેસાઈને તાત્કાલિક પદમુક્ત કરવા માંગ કરી. આદર્શ આચારસંહિતા દાવા પોકળ દેખાઈ રહ્યા છે. કોંગ્રેસના પ્રવક્તા નૈષધ દેસાઈ અને કોંગી નેતા કલ્પેશ બારોટની લેખિતમાં ચૂંટણી અધિકારીને ફરિયાદ. નીરવ દેસાઈ ભાજપના કાર્યક્રમમાં આચારસંહિતા ભંગ કરતા ફોટોગ્રાફ પણ રજૂ કર્યા. સુરત કોંગ્રેસ સમિતિ દ્વારા આચારસંહિતાનો કડક અમલ કરી આવા અધિકારીને તાત્કાલિક પદમુક્ત કરવા માંગ કરી.
કલ્પેશભાઈ, શું કહેશો, કઈ રીતે તમારે ફરિયાદ કરવી પડે છે, શા કારણે, કેવી ઘટના?
હાલમાં લોકસભાની ચૂંટણી જાહેર કરવામાં આવી છે ત્યારે 23/9/2024ના રોજ દક્ષિણ ગુજરાત વીજ કંપનીના વહીવટી અધિકારી નીરવ દેસાઈ ખુલ્લેઆમ એમના સમર્થકો સાથે ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ કાર્યાલય પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલના સમર્થનમાં જાહેરમાં મિટિંગ કરેલી હતી. એના ફોટોગ્રાફ સહિત અમે જિલ્લા કલેક્ટર, ગુજરાત ચૂંટણી પંચ તેમજ દિલ્હી ચૂંટણી પંચમાં ફરિયાદ કરેલ છે. આજે 8-8 દિવસ થવા છતાં ચૂંટણી પંચ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. એટલે અમે આજે ફરી પાછા જિલ્લા કલેક્ટરે લેખિતમાં ફરિયાદ કરી છે. એક બાજુ તમે આદર્શ વાતાવરણમાં ચૂંટણી થાય એવી વાતો કરો છો અને બીજી બાજુ જ્યારે કોંગ્રેસ પક્ષ એક જવાબદાર પક્ષ તરીકે તમને લેખિતમાં પુરાવા સાથે ફરિયાદ કરવા છતાં તમે સરકારી અધિકારીને બચાવવાનો પ્રયત્ન કરો છો, એની સામે અમારો વાંધો છે. અને આ બાબતે સરકારે અને ચૂંટણીમાં તાત્કાલિક અસરથી જે અમે પુરાવા સાથે ફરિયાદ કરી છે એની સામે કાર્યવાહી કરીને આ નીરવ દેસાઈ નામના જે વહીવટી અધિકારી છે તેને સસ્પેન્ડ કરવા જોઈએ.
કઈ કઈ જગ્યાએ તમે આ અંગે રજૂઆત કરી?
અમે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે, ગુજરાત ચૂંટણી પંચમાં રજૂઆત કરી છે અને દિલ્હી પણ રજૂઆત કરી છે. જ્યાં રજૂઆત કરવા જેવી છે એ તમામ જગ્યા પર અમે રજૂઆત કરવા છતાં ચૂંટણી પંચ દ્વારા ભાજપના કહેવાથી અધિકારીને બચાવવામાં આવતા હોય એવું અમારું સ્પષ્ટપણે માનવું છે.